એમાં મૂર્તિ હોય ને ઈ પથ્થરની મૂર્તિ હોય ને ઈ પથ્થરમાંથી મૂર્તિ બનાવી હોય એક વખત મંદિરમાં જાય ને દુનિયા એને પગે લાગવા મડે ને પૂજવા મડે ને ભગવાન થઈ જાય આ આપણે આખી જિંદગી મંદિરના પગેથી આ ગહેવે પણ માણા નથી થતા બોલો ભગવાન જે દી થશે ન જાવી છે ને આવી છે તોય આપણને કઈ ફેર જ પડતું પૈસાવાળા આવે માલપા ભીખ માગતા હોય રાકા હોય બહાર બેઠા બેઠા માગતા હોય બહાર હોય કે બે રૂપિયા પાંચ રૂપિયા જોવાનું બોલો માલ પાસે કે છોકરાનો હક પણ નથી થતું ધાબુ નથી ભરાતું ભેંચ નિયાણી અરે મારે ઈશ્વર મેળવવો છે એ તો દાસી જીવન રોવે મીરા રોવે અરે શું આપણે વાતો કરીએ ભલા ભલા જ્યાં જાવ અહીંયા બધા રોવે જ છે આપણે એમ થાય કે હારું આપણે ક્યાં રોવું રોવું તો આપણે છે પણ ટેકો દેવો છે ખંભો ન જડતો ક્યાં રોવું એક માય જાય ત્યાં વેવો છોકરાને બહુ તેડી જાય મોકલતા નથી બીજા પાસે કે ડોબું વીણું દો નથી બીજા પાસે જાવ કે છોકરા પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને એમ થાય આપણે જ રોવું પણ આ સંસ્કાર ઘટે છે મારો કહેવાનો મિનિંગ આ સંસ્કાર જો સિંચન સંસ્કાર નું કર્યું હોય ને આ મા ના ધામણ માંથી હોય બાપુ ધારે ને એ દીકરા કરી શકે બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલા મળે સંસ્કાર ની જરૂર છે જનેતા એવી હોય ને બાપુ જોગમાયા હું તો એમ કહું કે હમણાં કીધું એમ એક ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય રામાયણ ગીતા બાપુ ભાગવત એની હોવારી દીકરી નીકળી જાય ને જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલામે આ ગમતું જ નથી અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો જન હું શું માથું જ નથી કોઈ કરી એક ભજન ચારે કરે અને એમાં બાકી બધા મોબાઈલ આવ્યા આપણે કે હાલો ચાંજો કે મુંબઈ સુ મંડિયાડા ઊભો હોય અરે તમારી બોલે આમ છે આ બધું અરે દી ઉઠી ગયો ભલા ધરતી કપ થયો ધરતી કપડી વાત કરું થોડાક છૂટા કરી રાખો હાથમાં નકરો એમ નામ ધરતી કપ નો હોય પૈસા તો જોવે જ ને મરી જાવ હોય તો ઝેર લેવા પૈસા જોવે છે આ તો ભલામણ આનંદ કરવાનો ધરતી કપ થયો ને તેથી અમારે સુરેન્દ્રનગર માં અમે નીકળ્યા નહીં ખરાબ બપોરે બધા ધોઈ બોલતા હતા શ્રી રામ જય મેં બધા બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મના ના છો હવે અત્યારે એ વખતે એવું થાતું એવું લાગતું હતું કે આખી દુનિયા સુધરી જાય અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું બધા ભૂલી ગયા અમે મા મહિનાની બીજ હતી મહાસુદ બીજ હતી અમે ચોરવીરા રામ ટેકરી મંદિર છે અમે ભજનમાં આવતા હતા અને ધરતી કપ છીઓ એટલે વાહન બહાન તો ક્યાં હાલતા ન હોય એમાં એક સકડા ભાઈ નીકળ્યો એટલે મેં કીધું ભાઈ અમને વગડ્યા સુધી લેતો જાય ને અમારે મંદિરે પછી આગળ બે જણા બીજા ઉભા હતા એટલે એને વાત કર્યો એટલે મેં સગડા વાળાને કીધું વાહન છે દુઃખી થતા હશે છે એટલે એમને બેહાડ્યા એમ નહીં જ વાતો થાય તેથી થયો એટલે બધા આવો થયો ને આવો થયો ને બધા વાતો કરે ને એ બે જણા હતા એ શું વાતો કરે ખબર એક જણો હતો ને એ કે ધરતી કપ તો થવાનો જ હતો હું તો એના હમું નામ જોઈ રહ્યો આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે બીજો હતો એ કે કે ખબર કેવી રીતે તને ખબર ખબર કે કે ના મને કેવી રીતે શેષનાગ ની ઉપર શેષનાગ ની ફેન ઉપર ધરતી છે અને શેષનાગ કે થાકી રહ્યા હતા ને એટલે કે પડખું ફેર્યું તેમાં ધરતી હેલી એટલે મેં કીધું સકડામાં આવું છે કે ઉતરી જવું છે તેદીન તેદી પાસા નો વળે અતર પાસા વળે હા નો તો હમા તો હા મારા રામ ઘર માં તમે તમે જો 15 15 વરસના સંબંધ બગડી गेला ધરતી આમાં આસકો માર્યો ને તા એક તપેલા રાંધી બધા ખાવા માંડે આપણે કે હું સમાધાન કોને કર્યું ફરતા ગામના મથ્યા તા સમાધાન નો થયું ધરતી આમ કે આમ કર્યું ને તા બધા એક તપેલા આયા જ ખાતા કેમે આયા જ તે ઘર નોતા હગરતા મારા રામ ઈશ્વર ધારે તો શું નો કરી શકે ભલામાં પણ હવે આપણને ભરોસો નથી બે દિન પાંચ દિન થાય પાછા હતા એવા ને એવા ભૂલી જાય છે ધરતી કપ ક્યારે આવ્યો હતો કેટલી તીવ્રતાનો હતો કઈ તારીખ હતી કયો વાર હતો અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજા દુનિયામાં છે નહીં પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો આ ધરતી કપની વાત એને લખી છે પોતે હતો સાદો માણા માલધારી માણા હતો કેડીયું ધોતીયું એવું પહેરે સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે કે ઓલાને ક્યાં સડાયો પણ પેટી ઉપર બેહે પછી તમે કાન પકડાવી દે તમને પછી તમને એમ થાય કે બીજા કોઈને સાંભળવા જ નથી એને જ સાંભળવો છે એવો બાપુ સાહિત્યકાર એવો ભજનાનંદી પુરુષ એને આ ધરતી કપ વાત લખેલી ધરતી કપ ક્યારે આવ્યો તો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો એની તમને યાદી કરાવો બે હજાર એક ની સાલ છવ્વીસમી જાન્યુઆરી મિનિટે છ પોઈન્ટ નવ ક્યાંથી ભુજ થી ઈશાન ની દિશા ઉપર વીસ કિલોમીટર છે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુએ આંચકો હેલ્યો અને આંચકો ક્યાં ક્યાં હેલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવો પ્રથમ ભાગે ત્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લીધો અંજાર ને આંટો ફરી ભાંગી કેર કર્યો કારો જૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલા પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલ્ફીપુર નાખું વલોવી નોરવાદી થી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય ઘીયારી નથી બચવાની ક્યાંય બારી વલ્ફીપુર માંથી વસૂટો ગોહિલવાડ માં ગુંજાણો પોણા ભાગ નું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેર થી બગદાણા થી બારો હલો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ શાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંતુકા ધુજાવતો ભરુતના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો ઉલોવી દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કી કિયારી નથી બચવાની ક્યાં મારી વાપીમાંથી ઉછડો અમેરિકા જાતા હાડાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દિવાડાની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ શાનન સોસરો થઈ લક્તરને લગભગ આવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી છોરાવનગર માથે મનાણો રતનપરને રામડોળ તો સુરેન્દ્રનગર સોસરો થઈ દુદ્રેજના દેવળે દેખાણો ચાલાવડ માથે ઝગડ બોલાવતો તાંગદરાને ધુજાવતો હળવદ નાક્યો હલબલાવી રણની ટીકરને ટાળતો સરા સોસરો થઈ દુદૈના દેવળે દર્શન કરતો ખાંડળીને ખકડાવતો મૂળી માજી મલકાણો અહીંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકળ ગામડે ગામડે ભૂકંપ તારા ફણકારા ભણે ભીકો રબારી આવું કેમ કર્યું કીતર એવો બાપુ ધરતી કભામ દુનિયા ધુસાવી નાખી માણાને કે હા ના તેથી અમે સુરેન્દ્રનગર હતા ને એટલે મહેતા માર્કેટમાં દોડા દોડી કરવા મળ્યા મેં કીધું ક્યાં જવું મુંબઈ ઉધી ડખ પકે મઢ દોડવા ક્યાં જાવું ઈશ્વર છે ને ઈશ્વર આખી જગત ની લગામ એના હાથમાં છે કોઈ કહેતું હોય ને કે મારે થી હાલે છે એ વસ્તુ ખોટી છે ને એ ત્રાજુ લઈને જ બેઠો છે કોણ શું કરે છે ને મને એક ભાઈ કહેતા મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે ને તમે રેરિયા ડીંગો ડીંગ હાલો કાંકો પણ મેં એવું ન હોય ભગવાન તો હોય તું ન માનતો મારે તને મનાવો નથી પણ મને કે ભગવાન છે કે ના અમે તને તારો કાન નો દેખાતો હોય ભગવાન દેખાય આ કાન ને જે ચાર આંગણ નું છે ને બેટા એટલું છે તું શું કાળા ધોળા કરો ને બધી એને ખબર છે પણ આય કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે તમને મને બાપુ આ મોકો મળ્યો છે આનંદ કરી લેવાનો છે બાકી મરી જવાનું છે વાત પાકી છે ને એમાં અત્યારે તો હમણાં તો આવેલો નવરાત્રીમાં તો જ્યારે જ્યારે મોબાઈલ ખોલી તા કે અહીંયા બે એટેકમાં ગયા અહીંયા ત્રણ એટેકમાં ગયા એટેકનું હાલ્યું છે તો વાત જવો દો હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય નળ બંધ થઈ જાય શું કરું અમુક અમુક નથી અમારા મને બે ત્રણ જણાને ત્રણ ત્રણ ચડાવ્યા સડાવ્યા ફરો વગર મફત બલૂંગ મળ્યા હોય ચાલો ફેરવો એમને હમું નથી ડોક્ટરોને પણ આપણી કઈ ખામી છે કે આ બલુંગ ની જરૂર ન પડે આના જો બલૂંગ બાપુ જો ભજન નો શબ્દ એક ઈડ્યો હોય ને હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે ભગવાન પૂજાય છે તો તો આમને કોણ દીવો કરે પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ તમારો અહીંયા લગાવ હોવો જોઈએ સવારામ સાહેબ બાપુ બજાણાની બજારમાં વાણી કરતો કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં બેઠે તીરથ વ્રત બહુ કરે જાય બદરી ને બેટે પડ્યું ને ગોતે ને ગોતે શેટે શેટે આદલ તો અંતરમાં માં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે આ એક શબ્દ બાપુ જબુ એના ઘરે હોતી તેને હો હરો કાઢી નાખ્યો કે આ મને જ કે છે આપણે આખી રાત દેવી તો કે યાદ કઈ રહ્યું જ નહીં શું કરું અમારે શું કરું અમને તો એમ થાય કે આમાં પાંચ જણા જો કઈક અસર થાય ને એટલે અમને એમ થાય કે મારી રાત સુધરી દી અમારે કોઈ ને વેરાક નથી લગાડો અમે મથી છે અમારા હાટું તમારા હાટું મથતા નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ પણ સમર્પણ ભાવ જેનો ત્યાગ ભાવ હોય ને એ જ આ જગતમાં માં કરી શકે સમર્પણ છે ને આ બે જ વ્યક્તિએ કર્યું છે આ દુનિયામાં તમને ખબર ન હોય તો કહી દો એકા દીકરીયું સમર્પણ કરી શકે ને એક સંત સમર્પણ કરી શકે બાકી કોઈની તાકાત નથી આય તમે કદાચ પચાસ હજાર ઉડાડ દ્યો એને સમર્પણ ન કહેવાય એ તો તમારા એટલા માણા હોય છે નામ કમાવું એટલે ઉડાડો બાકી અઢાર વર્ષ સુધી બાપના ઘરે દીકરી રહી હોય ને અને બાપ જેથી લગ્ન કરે ને તેથી હરપ કાચડી ઉતારીને વ્યવો જાય એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી પારકા પોતાના ઘરે આને સમર્પણ કહેવાય અને એક સાધુ જલાની ઝોપડી આવ્યો કે ભાઈ રુજુ કે ઉપાડો કે એ અમને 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 ખબર ખબર છે અમે તમે બોલાવો છો અમારું શરીર પછી કદાચ તમે અહીંયા એમ માંદા પીડ્યા હોય કદાચ ખબર બબર કાઢવા નીકળ્યા હોય ને આવો ભલે બાકી તમે હવે દરબાર જ્યાં ગયો કે બીજા કો બીજાને એ ખબર છે એમ પણ મજા લૂંટવાની છે બસ મરવાનું છે છે વાત પાકી બાકી આપણે લડી લેવાનું છે વાત પણ જે જે બધા બધા સંપ્રદાયો અને આ અલગ અલગ બધા જે ધર્મો બધા ખોલીને બેઠા છે ને ભલે બધાની ગાડીઓ હાલે છે આપણે કોઈને કઈ રોકવી નથી પણ માણસને એવા ગોટે સડાવ્યા છે ને રામના મંદિરે જાઓ તો કે ઓલા કૃષ્ણવાળા એમ કે ગીત બધું ખોટું છે આ અહીંયા આવવાનું હતું ઇયા મથ બાકી બધી દુકાનો હું તો એક જ મારી ભલામણ હોય ને બાપુ જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કઈ છે ચાલીસ ચાલીસ લાખની ગાડીઓ લઈને વાયલી સીટમાં જો કુતરો બેઠો હોય લબરક લબરખ આમાં માન એક બાપા ને બિહાર હોય તો

પણ નકરું ભણતર બાપુ રોટલા વગી ના રાખશે એટલું લખી લેજો ભેગું ગણતર જોહે આપણા ગઢ અને રેવા સારું ઘર નહોતું ખાવા પૂરા દાણા નહોતા પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી પણ માન બાપ જ નથી ગમતા પછી કે શું નડતું હોય છે શું જાઓ ભૂવા પાયા જોઈ દે દાણા તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય

આપણે વ્યક્તિગત કોઈની વાત નથી સારું લાગે રાખજો બાઈક પડ્યું રવા દેજો કારણ કે પાંચસો રૂપિયાના ના ઘઉં લાવીએ ને એમાં કાંકરા જે આવે ને કાંકરા એ પાંચસો ના ભાવ ના જ પણ ભેગા દળાવાય નહીં એને પડ્યા રાખાય એટલે આમાં સારું લાગે રાખવાનું બાઈક બધું જવા દેજો કરોડપતિ છે ને કરોડપતિ એને આપણે જોઈએ ને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ પણ માઇલપાના રોગ જેટલા છે તમને ખબર જ નથી આપણા એમના કરતા આપણું હાથ થો કે જીવન સારું છે મારા તો એવા બે ચાર મિત્ર છે આઠ દે ને આઠ દે બીપી મપાવે અને ડોક્ટર એક જ વાત કરે ડાળ પાત સિવાય કઈ ખાધું મર્યો હવે આ પૈસા શું કરવા હવે આપણે પમદી રોટલો હોય ને તો આજ ખાવ હોય ને તો ખાઈએ કે હજમે કરી કે બોલો એ શક્તિ આપણા શેક નથી ઈવડા એમને તો જમ્યા એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને

હું એમ કહું આ કરોડો રૂપિયાના બંગલા હોય બારી બાણા હોય મચરદાનીઓ બાંધી હોય તો કરડે આપણા પંખો નથી મકાન ને નથી ખાટલો નથી ગાડલું નથી તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય એમને ન કરવા જોઈએ પણ મશન ને ખબર છે કે આવડા કાળી મજૂરી કરીને હું બૂસ મારીને હું અહીંયા જ જવાય